અલે જીગાજી, ભલા થઈને એડા વેળે આલો.
હા સીધુજી, ખબર હું નવરો તો રહેતો જ નહીં, ખબર હે? એટલે એરંડાની ના પાડી તમોન.
આમ તો તમે ના કહો, પેલા બે જણા રે ને કીરુભા ને નરુભા, એ બે જણા રે છૂટા પડ્યા.
હા, એવું હે?
હા, છૂટી પડ્યા, પણ મારા ઉપર કાયા થયા.
ઓહો, એવું હે?
એટલે એમ કે ગયા મારા સીધો કોમ કરવા ના આવતા ને મજૂરી કહેવાય ના આવતા.
હા, મને ખબર હે. તમે ચમ ના પાડી ખબર? અહીંયા રી ચડી એટલે.
કેની રીત ચડી? મેં ઓન કોઈ કીધું એ નહીં.
તમે નહીં બોલ્યા, હું બોલ્યો એવું.
તમે બોલ્યા?
હા, એ હા, એ વતી હેડતા એટલે મેં ચોખ્ખું ના પાડી દીધું ઈયોન.
જીગાજી, તમે સારું કર્યું.
ઈયોન રી ચડી એટલે.
એટલી બધી રીત ચડી?
હા, જ્યારે તારે આવી રસ્તો જ પાડતા હોય આખો દાડી.
તમે બરોબર બોલ્યા. કનુજી, તમે કોઈ બોલ્યા તા?
મન તો કનુજી કોઈ બોલા નહીં. મને એટલું કીધું કે મારા રસ્તેથી નહીં આડું, મને એટલું કીધું હે.
બરોબર.
મને નક્કી લાગે આ મને કહેવામાં આવે.
ભલા થાય ને લડાઈ ના કરતા. હું મજૂર મજૂર ઉગવા જઉં.
એ આ રોડો હવે.
હું એને જેટલું બોલ્યો જેટલું બોલ્યો તોય એનું લોહી ઉકળતું નહીં. ઝઘડા ઉપર આવી ગયો તો કિરુબા ઝઘડા ઉપર રહ્યો.
તો મને ખબર તમે છેલ્લી હદ ઉપર આવી હતા, પણ મારો ઓરસો મોન્યો ના મોન્યો ના, ઝઘડો બોલ્યો મોન્યો ના રહ્યો.
એને ખબર પડી જતી કે આ ઝઘડો કરવા જ આવી જાય.
એ વાત સાચી તમારી કે એને ખબર પડી ગઈ કે આ કનુજી નહીં, આપણે બે હો એટલે પાછો બોલ્યો જ નહીં રહ્યો.
એને ખબર હે કે આ બે જણા તો થાપા એવા હી.
હા
એ આપણે આવતા હતા એટલે એરે બોલ્યો ના બોલે એ રહ્યો કે એને ખબર હે કે જો હું બોલ્યો ને તો અરે મારશી. અને બીજી એક વાત કહું તમને, એને ખબર હતી કે જો એને એમ કહ્યું ને કે તમે મારા ક્ષેત્રમાંથી મત હેડજો તો એ સો ટકા એ માર ખાતો.
હા,
બોલો,
મેં નોટિસ કર્યું, મેં નોટિસ કર્યું. મને એવો વિચાર હતો કે કે ઈયો જઈને એને ભાગવો નહીં મારે, એને આપણે બીજું કોઈક કરવું પડશે.
આપણે ઈયો જઈને ભાગોત ને આપણે તો લોચા થોત લ્યા.
એ વાત સાચી છે, પણ એને ઘેર જઈને ભાગવો પડશે મારે એવું લાગે હવે.
ઘેર જઈને તો કાઠું છે, તમને ખબર છે કે એનો ભાઈ પેલો હે ને સીધુડો, ખબર હે ને, એ એ ગટિયું ખૂબ વિચિત્ર.
હમ એ હા, ઓળખું ઓળખું. એ ચાલાક લોમડી એ
એ તમે આપણે કોઈ વાતો કરતા હોય ને એ ઓઠે ઓઠે એ વાપરતા હોય, એટલે અમુક ટાઈમ બોલો ને તો સંભાળીને બોલજો, બરોબર?
એ વાત સાચી તમારી.
કે
એટલે નરુભા કઈ નહીં, હાથમાં ખણાવા ખણ મટાડવી પડશે મારે. એ મારવા એટલે મારવા જ પડશે મારે.
કોક તો કરવું જ પડશે. એટલે હું તો લે હું તો કંટાળી ગયો લે બાજુમાં રહી ખરેખર.
ચોથી આવી ગયા મૂડ બગડવા મારો. શું વાત કરવા તો હી જેવા યાર આગેવાની ખોટા હી તો આગેવાની છે મારે.
તો આગેવાનો શું કહેવાનું મારા?
શેની વાતો કરો લ્યા તમે?
કોઈ ના, બસ આ તો કોઈની વાતો નતા કરતા.
હા,
આ તો હું લાયો તો ચોખાનો દોણો, આ લાયો તો મગનો દોણો, એટલે હવે ખીચડી બનાવવાનું વિચારતા હતા એમ.
તો
ચારે બનાવીએ.
ખીચડી તો બનાવવાની, એ તો બનાવશો એ તો કોઈ વાંધો નહીં. જેની બનાવવાની તો અમે બનાવવાના છો ખીચડી તો તો કોઈ વાંધો નહીં.
એ તો કોઈ વાંધો નહીં, બનાવવાના જ છો.
તમને ખબર હે અમે પેલા ત્રણ ભાઈઓ ચેવા હતા?
હા,
હા, ત્રણ છૂટા હતા ત્રણે ત્રણ, ચેવા ઝઘડા હતા.
શું વાત? એ તો વાત સાચી.
ગામમાં કોઈ નામ લેતું?
બસ
તમારું કોઈ નામ લેતું નહીં, હાલે કોઈ નામ લેતું નહીં તમારું તો યાર.
હા બસ હવે પેલા જેવું થવું હે અમારે હવે, બસ બીજું કોઈ થવું નહીં. અમુક અમુક ચકલા હોય તો બાજ બનવા મળે, બીજું કોઈ નહીં.
કેમ પણ શું વાત, શું વાત બની કોઈ? જ્યાં ચકલાઓ બાત બનાવ મને.
એ તો હી ગોમમાં હી ગણાય, તમે જોઈ લેજો ને ખાલી ઈયોન.
હવે હે ને લે નરુબા, વાત શું હે, વાત શું હે, વાત શું હે, કો તો ખરા.
પોખો આઈ, પોખો આઈ હે. વાત એ તો હવે સમય આવશે એટલે તમને વાત ખબર પડી જાય.
એટલે પણ કો તો ખરા કિરુબા.
એટલે તમે કહેવા જેવું નહીં એટલે તો નહીં કહેતા.
ચમ ચમ એટલે નરુબા, એ મન તો કોઈ આગેવાન નહીં કહો તો બીજા કેને કહેતા નહીં
સમજો સમજો યાર એમ. એટલે પણ આગેવાન જોડે તો ભાઈ અમારી વાત તમારા જોડે આયા વગર નહીં રે બસ.
એવું હે?
હા
હા
એટલે નરુબા કરુબા, તમારે કનુજીની ઇજ્જત આટલી બની હે તો તમારે ખોરાવી જ શું યાર?
હમ હા હા
એ તો ઇજ્જત કુની જાય, એ તો તમે જોઈ લેજો ખાલી.
ચમ
એ તો તમે જોઈ લેજો ને ખાલી શું થાય, તમે જોઈ લેજો ખાલી,
ચમ આવું યાર?
બસ એવું જ.
હે નરુબા, તમે તો કોક બોલો યાર કિરુબાને.
તો શું બોલું ભાઈ, અમે અમે બે ભાઈ છો તો ભાઈ બે તો જેવા હોય એવા રહેવાના જ છો.
પણ તમારે શું આ બધું બના બિના બની છે તમારે?
એ તો હવે બની હે ઠીક છે.
હા,
એ તો મારે કોઈ કહેવું નહીં આગેવાન,
તો હવે
ચમ
જે હે બરોબર ઠીક જ છે, કોઈ કહેવા જેવું હે ના. એટલે
અલા કિરુભાઈ યાર, આગેવાનને નીકળો તો તમે બીજા કેને કહો તમે યાર?
આ આગેવાનને કહેવા જેવી વાત હે જ ના.
એવું છે,
હા
આના ફરતું ફરતું વાતતા ગાતતા તમારા જોડે આવશે.
એવું હે? હા તો કશો વાંધો નહીં, જોઈ લે હો, બીજું શું હે કિરુબા?
આવ કારણ
જોઈ લેજે ને શું થાય ખાલી, જોઈ લેજે ગોમમાં ખાલી કે આ ત્રણ ભયો, આ ત્રણ ભયોનું ચેવું રચેલું કાંડ ચેવું થાય તમે જોજો ને ખાલી.
હા તો ભાઈ જોઈ લે, અમે જોવા જ બેઠા હો વળી.
આખું ગોમ જોવા ના ચડે ને તો અમને કહેજો ખાલી તમે.
હા તો જોવા જ બેઠા હો. હા તો કશો વાંધો નહીં, અમે જોવા જ બેઠા હો.
પછી તલવાર નીકળશે ને તો અમે આ ભોળું ઉડી જાય.
એવું ના કરો યાર નરુભાઈ, એવું ના કરાય.
અલ્યા કરવું પડશે હવે તો ઉવે ત્યાં કહે ને પોણી પોણી માથાને ઉપરથી જતું રહ્યું હોય એ ડુબાડીને મારી નાખે એના કરતા એના પર તરીને
હા તો કરજો બરોબર, નાની અમે જો આગેવાન અમે જો. એવું છે?
હા
જતું રહેવું પડે હોય.
હા તો કોઈ વાંધો નહીં, આગેવાન વચ્ચેમાં મત લેજો, તમારે જે કરવું કરજો બરું, બરોબર કે?
એ તો આગેવાન એલી ફેરા તમે અને તમે એલી ફેરા વચમાં મત આવજો
હા તો અમે નહીં વચ્ચેમાં આવો, તમારે જે થતું હોય કરજો બરું,
હા
હોય, નકર દરેક ફેરા તમારા લીધે અમારે ઊંધું થઈ જાય એવું હોય યાર.
બરોબર કે? એવું છે?
તો
એટલે વચ્ચે તમે ના હતા એટલે ના આવતા એટલે ના આવતા. શું કીધું?
હા તો કોઈ વાંધો નહીં, તમારે બે ભાઈઓ વચ્ચે તમારે ઝઘડો હોય એ મને મત કહેજો તાણી,
એટલે હે ને,
હા
આગેવાન વચ્ચે નહીં આવી યાર.
એટલે અમારી નમ્ર વિનંતી છે તમને કે અમારા ઝઘડામાં એલી ફેરા તમે પડજો
હા હા બોલો.
ના
નત.
એવું હે?
હા,
હા
હા તો કશો વાંધો નહીં પડો યાર. તમારે જે ઝઘડો હોય તો મેં ભાઈ કોઈ બી ઝઘડો હોય તો મારા ઘેર મત આવજો તમે આ બધા.
બસ તને તમારો નહીં આવો એટલે નહીં આવો, નહીં આવો, બસ તમારો આટલો ઉપકાર અમારા પર બસ.
શું કીધું? પછી આવશો તો ભાઈ હું પછી તમે આવશો તો ભાઈ હું હું સમાધાન નહીં કરાવવા આવું
એને મેં નહીં આવો દિન.
નરુબા.
સમાધાનનો વાર જ નહીં આવે, સમાધાનનો ટાઈમ આવે જ નહીં.
હા
એવું હે?
હા,
હા તો કોઈ વાંધો નહીં, તમે તમારા બે ભાઈઓ નરુબા અને કિરુબા તમે બે લડી લેજો, અમે તો આ
અમે લડી લેહો
તમારા તમારા ઘેર એક જ સૂચના આવશે, સમાચાર આવશે કે હવે મફલર લઈને તૈયાર થઈ જાઓ કે પેલાને કાઢવાનો છે.
હેડ્યા યાર. હા બરોબર બરોબર બરોબર.
સમજ્યા હવે?
બસ.
હા તો કશો વાંધો નહીં કિરુબા, તમે ના નરુબા આવો, તમે લડી લેજો, અમે આ હેડ્યા વચ્ચે વગેરે અમારા, બરોબર કે? હડો આવજો, હડો.
બરોબર.
બસ
હા, આવજો આગેવાન.
હા એ આવજો.
હા.
હા.
આઈ જોઈ ખરી, બસ મગજ ખાવા આઈ જોઈ, એટલે ખાવાની ખબર પડતી નહીં ને, એક તો મગજ ખાઈ ગયો યાર.
આ આખું મૂડ બગાડી નાખ્યું યાર હોય ને તો.
એટલે યન તો મારું માથું ફેરવી નાખ્યું માથું યાર, શું કરવાનું?
આ હે ને આ શરૂઆતથી આવા જ છે.
સાચી વાત એ, કોઈ વાતની વાત કરતે આવડતી નહીં ઈયોની યાર.
આખી વાતનો એન્ડ ને એવો હોય ને એવું લાઈન ઊભું કરીને અરે યાર ખરેખર હું તો હોય બાજુમાં રૂમ પણ હું તો કંટાળી કંટાળી યાર ખરેખર.
એ વાત જવા દો ઈયોની. તો હું શું કહું, આપણા જીગાજીને શું કરવું હવે?
હા એનું એક એક કામ કરજો, તમે એકલા મારવા ના જતા લ્યા.
હા ચમ લ્યા,
ના એકલા ન જ જાજો, આપણે બે જણા હાથે જાઓ.
એટલે હું ડરું ઈયોનથી ડરું લ્યા, વાતચીત કરો તમે તાને.
અલ્યા ડર ડરવાની વાત નહીં કરતો યાર. જો ના કરે ને કોઈ એવું થાય બરોબર, એ પેલા બે ભાઈ છે, આપણે ખાલી તમે એમને એમ જ્યાં હોય બરોબર, અને જો કોઈ ઉશ્કરાઈ જો એરિયા અને તમને મારવા આવી તો યાર તો તમે એકલા માર નાખો યાર, વાત કરો તો આપણું આપણું હોય ને નોમ જાય, વાત કરો યાર.
હા હા એ વાત તો સાચી હે.
હા
એમ કરો તા શું કરશું તો આપણે બે ભેગા થઈને આવું હોય.
આપણે આપણે બે ભેગા જાઓ.
હા
જો પેલો થોડો હાથ ચાલાકી કરે ને તો કોઈ નહીં, એક જણો પકડે ને એક જણો કૂટે, બરોબર કે?
હા એ જ કરવા જેવું.
અને એલી ફેરા ટોટિયા અને ભોળું ફોડી દો, બરોબર કે?
બરોબર. નરુભા એમ કરો, હવે હું હાલ ઘેર જાઉં, તમે મારા ઘેર આવજો થોડી વાર રહીને પછી, બરોબર કે?
હા લે હા બરોબર, પણ અંબાણીને જાજો કે.
હારું મેડમ. હા હા તમે આવજો પાછા. શું કીધું?
હારું હારું.
હા.